શું નામ છે મારા ભાઈ તમારું?
ચૌધરી વિજયકુમાર રાણાભાઈ,
બરોબર. કયા ગામ રહેવાનું?
ઝાલોડા.
ઉતાવળું બોલતા રહો.
ઝાલોડા, ઝાલોડા,
બરોબર. સિટી કઈ પડે?
દિયોદર.
બરોબર. શું તકલીફ હતી મારા ભાઈ તમને?
કેડના મણકાની તકલીફ હતી,
બરોબર. એટલે શું થતું હતું અંદર?
દુખતું હતું, નસ દુખતી હતી.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી?
પાંચ વર્ષની, પાંચ વર્ષની,
ઉતાવળું બોલો. બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું,
અમારી દવા કેવી છે?
સારી છે, દેશી દવા.
બરોબર. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે અઠ્યાવીસ નવમો મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. એટલે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.